સુરત શહેરમાં બની બેઠેલા પત્રકારો બેફામ, લોકોને બ્લેકમેલ કરી લાખો રૂપિયાની માગણી કરતા વધુ એક તોડબાજ સામે ગુનો દાખલ. દિનેશ ઘેલાણીએ શરૂ કરેલા બિલ્ડિંગના બાંધકામ અંગે એક કથિત પત્રકારે રૂપિયા ત્રીસ લાખની માગણી કરી હતી. વેપારીએ તબક્કાવાર બાવીસ લાખ આપી પણ દીધા હતા. તેમ છતાં કથિત પત્રકાર પ્રકાશ રાઠોડે બાકી રહેલા ત્રણ પોઈન્ટ એકવીસ લાખ માટે ધમકી આપી હતી. પ્રકાશે વેપારી પાસેથી છ તબક્કામાં બાવીસ લાખ રૂપિયા પડાવ્યા. પૈસા ન આપે તો તોડબાજે વેપારીનું બે ફ્લોરનું બાંધકામ તોડાવી નાખવાની ધમકી પણ આપી હતી. બાવીસ લાખ રૂપિયા આપ્યા બાદ ત્રાસ યથાવત રહેતા વેપારીએ પૈસા પરત માંગતા તોડબાજ પ્રકાશ નામના પત્રકારે મારી નાખવાની ધમકી પણ આપી હોવાની વિગતો છે. આ સમગ્ર મામલે ઉધના પોલીસે ગુનો દાખલ કરી અને તોડબાજ પ્રકાશ નામના કથિત પત્રકારની ધરપકડ કરી છે.